ઓલપાડમાં દારૂ વેચાણનો વીડિયો બનાવી ખંડણી માંગનાર પત્રકારોની પોલીસે ધરપકડ કરી છે. ઓલપાડમાં પત્રકારત્વના નામે ખંડણી માંગતા બે લોકોની પોલીસે ધરપકડ કરી છે. ગુજરાત અસ્મિતાના તંત્રી અને રિપોર્ટર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આરોપીઓએ ફરિયાદીનો દારૂ વેચાણનો વીડિયો બનાવી તેને વાયરલ કરવાની ધમકી આપી હતી. ફરિયાદીને આજીવન સજા થાય તેવા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવી હતી અને આ સાથે ગળા પર ચપ્પુ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપી દસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. પોલીસે બે આરોપીઓની તાત્કાલિક જ ધરપકડ કરી છે. આ ગુનામાં મુખ્ય આરોપી અને ગુજરાત અસ્મિતાના પૂર્વ તંત્રી સચિન હર્ષવર્ધન પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ન્યૂઝના નામે ડરાવી ધમકાવી ખંડણી ઉઘરાવતા તંત્રી અને રિપોર્ટર વિરુદ્ધ ઓલપાડ પોલીસે લાલ આંખ કરતા તોડબાજ પત્રકાર અને તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
ઓલપાડ પોલીસ સ્ટેશનના તેના ગામ ખાતે એક જનરલ સ્ટોરની દુકાન છે. એ દુકાનમાં આ ગુનાના ફરિયાદી નાસ્તો કર્યા બાદ પાણીની બોટલ લેવા ગયેલ. એ સમયે આરોપીઓ સુભાષભાઈ પ્રભુભાઈ પટેલ, યજ્ઞેશભાઈ રાજેશભાઈ પટેલ તથા સચિન પટેલ, જેઓ ગુજરાત અસ્મિતા સાથે સંકળાયેલા છે, તેઓએ કોઈ રીતે એક જાતનું ગુનાહિત કાવતરું રચીને આ ફરિયાદી અને બીજા કેટલાક લોકોનો એક વીડિયો ઉતારી લીધેલો અને જે વિડીયોમાં એક નાનકડું દારૂની બોટલ જેવું કોઈક પીણું જે જણાય છે તે વીડિયો તેઓએ પોતાના સોશિયલ મીડિયા પેજ ઉપર વાયરલ કરેલ. આ વીડિયો વાયરલ થતાં આ જે ફરિયાદી છે, જે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી તેવું તેનું કહેવું છે, એ ફરિયાદીને ઘણા બધી જગ્યાએથી ફોન આવવા માંડ્યા અને એ પોતે ફરિયાદી દારૂના બુટલેગર તરીકે આ સોશિયલ મીડિયા પર પોતે એની પ્રતિષ્ઠાને હાનિ થઈ અને એનો એ રીતેનો વીડિયો વાયરલ થયો. જેથી ફરિયાદીએ કોઈ રીતે વાયા વાયા આ ગુજરાત અસ્મિતા સાથે સંકળાયેલ ઈસમોનો સંપર્ક કરેલ, તો આ આરોપીઓ આ ફરિયાદીને એક જગ્યાએ મળવા આવેલા અને ફરિયાદી એવું કહેલ કે મારી ઇજ્જત આબરૂ જાય છે, તમે હું કોઈ આવા ગુના સાથે સંકળાયેલ નથી, હું કોઈ આવો વ્યવસાય કરતો નથી અને મારા સમાજમાંથી તથા મિત્રોના ઘણા બધાના ફોન આવે છે અને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચે છે. તો આરોપીઓએ આ ફરિયાદીના ગળા પર છરો મૂકી અને એવું કહ્યું કે વીડિયો ડિલીટ ત્યારે જ કરશું જ્યારે તું દસ હજાર રૂપિયા આપીશ. આ લોકોની ઈચ્છાને આધીન થઈ અને ફરિયાદીએ ડરીને આરોપીઓને રૂપિયા દસ હજારની ખંડણી આપેલ હતી. ત્યારબાદ પણ વીડિયો વીડિયો ડિલીટ નહીં થતાં ફરિયાદી ફરીથી આરોપીઓનો સંપર્ક કરેલ, તો આરોપીઓએ ફરિયાદીને ચોખ્ખી ના પાડી દીધેલી કે વીડિયો ડિલીટ કરવો હોય તો બીજા રૂપિયા આપવા પડશે અને ત્યારબાદ પણ વીડિયો ડિલીટ નહીં કરી અને ફરિયાદીને ધમકાવેલ હતો. જેથી ફરિયાદી ડરીને આ આ પ્રકારની વારંવાર ખંડણી માગતા હોય આ લોકો આરોપીઓ, જેથી ફરિયાદીએ આ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને આ ત્રણેય ઈસમો ઉપર ગુનો દાખલ કરાવેલ છે. આ ગુનાનો જે મુખ્ય સૂત્રધાર જે છે સચિન પટેલ, જે ગુજરાત અસ્મિતાના અગાઉના તંત્રી હતા અને હાલમાં તંત્રી તરીકે સુભાષભાઈનું નામ એમણે ચડાવી દીધેલ છે. પરંતુ સુભાષભાઈ આ ગુનામાં સુભાષભાઈ પટેલ તથા યજ્ઞેશભાઈ પટેલની પોલીસે ધરપકડ કરેલ છે અને સચિન પટેલ જે છે તે હાલ વોન્ટેડ છે. સચિન પટેલ વિરુદ્ધ આ જ પ્રકારના ગુના અઠવા પોલીસ સ્ટેશન ખાતે તથા અડાજણ પોસ્ટે ખાતે અગાઉ પણ દાખલ થયેલ છે અને પોલીસે સચિન પટેલની ધરપકડ કરવા માટે હાલ તપાસ તજવીજ હાથ ધરેલ છે અને પોલીસે આ આરોપીના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
કેટલા દિવસ રિમાન્ડ?
એક દિવસના રિમાન્ડ મળેલ છે.
Nirmal Patel, S twenty four news, Olpad.